નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ઊંચા કલમ નર્મદા વસાહતમાં વસતા લોકોને પીવાના પાણીની સમસ્યા. આઝાદીના પંચોતેર વર્ષ થયા બાદ પણ વિકાસથી વંચિત એવું બોડેલી તાલુકાના ઊંચા કલમ ગુજરાત નર્મદા વસાહત, જ્યાં છેલ્લા લગભગ ત્રીસથી બત્રીસ વર્ષથી રહેતા એવા ગામજનોનો ગુજરાત રાજ્યના વિકાસ માટે પોતાનું ગામ, વતન, ખેતીવાડી છોડી આવ્યા, પણ પોતે જ વિકાસથી દૂર થઈ ગયા. સરકાર સૌનો સાથ સૌનો વિકાસ નામની માળા જપતી રહે છે, ત્યારે વસાહતમાં વસવાટ ત્રીસ વર્ષ બાદ સરકાર તરફથી પીવાના પાણીની સગવડ પણ કમનસીબે આ ગામનો સાથ છોડ્યો અને એ સુવિધા પણ લાઇટ બિલ ન ભરવાના કારણે છીનવાઈ ગઈ. દસ દિવસ અગાઉ જીઈબી લાઇટ કનેક્શનના વાયરો લાઇટ બિલ ન ભરવાને કારણે કાપી નાખ્યા. તે સમયે ત્યાંના સ્થાનિક નાગરિકોએ નિગમના સાહેબનો સંપર્ક કરતા તેઓએ બે દિવસમાં લાઇટ બિલ ભરી દેવામાં આવશે તેવી ટેલિફોનિક બાહેધરી આપવામાં આવી હતી, પણ તેમ છતાં લાઇટ બિલના નાણાં ન ભરાતા છેલ્લા પાંચ સાત દિવસથી લાઇટનું મીટર પણ છોડીને લઈ ગયા, જેને લઈને ગ્રામજનોને પીવાના પાણીની સહિત મૂંગા પશુ પક્ષી અને ઘર માટે પણ પાણી ક્યાંથી લાવવું એ એક બે પ્રશ્નો ઊભા થયા. ત્યારે વિકાસની વાતો કરનાર આ સરકારને આદિવાસીઓની વ્યથા સાંભળશે ખરી? શું આ વસાહતના વાસીઓની પાણીની સમસ્યાનું સમાધાન થશે ખરો? આ પ્રશ્નો ખૂબ જ સંવેદનશીલ છે. Bureau report Virendrasinh Desai, Bodeli. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નામ વાછીબેન અંબુભાઈ, ઊંચા કલમ ગામ. અમારા ગામમાં પાણીની સુવિધા સો મહિનાથી ચાલુ હતું અને આ વાયર આવીને તોડી નાહી જતા. એટલે અમે ખેતી કામ કરવા જઈએ યા ઘરનું કરીએ કે વાછરડા ઢોરોનું પાણી પીવડાવીએ કરીએ, હું અમે તો મજૂરી કરી ખાઈએ છીએ. અમે તો ગરીબ માણસો છીએ. ખાલી પાણીની એકલી સુવિધા હતી એ પણ તોડી જતા.
શું નામ તમારું?
વાછીબેન.
Okay, roll.
મારું નામ છે રાઠવા હુસનભાઈ દુરસિંહભાઈ. હું અત્યારે કુંડી ઊંચા કલમ ગુજરાત વસાહતમાં રહું છું. અત્યારે અમારી મેન પ્રોબ્લેમ એ છે કે પાણીની જ સુવિધા નથી. નિગમે અમને નિગમને અમે નિગમે અમને પાણીની સુવિધા આપી છે, તો સંપનો કૂવો આપ્યો છે અને એ બી તમે જોઈ શકો છો કે અડધો તૂટેલો એવો આડો પડેલો એવો. અત્યારે નિગમવાળા લાઇટ બિલ નહીં ભરતા, તો લાઇટ બિલ નહીં ભરતા એટલે એમજીવીસીએલ વાળા આવીને મીટર કાપી લઈ ગયા. એટલે પાણીનો અમારે અમારે તો ગમે ત્યાંથી અમે પાણી લઈ આવશું હેડપંપેથી પણ પણ અત્યારે અમને તો ઢોરોને પાણી પીવડાવવા તો પાણી જોઈશે કે નહીં? તો અમે અમારે જે અહીંનું હેન્ડલિંગ કરે છે એમને પૂછ્યું કે ભાઈ આવું ને આવું છે, મીટર તોડી જશે, તો કે એક બે દિવસમાં સોલ આવી જશે. પણ આજે અઠવાડિયું પંદર દિવસ થવા આવ્યા પણ કોઈ સોલ નહીં આવ્યો અને બે દિવસ આગળ તો મીટર બી તોડી લીધા. એટલે સરકાર બી કહે છે કે આપણો સબકા વિકાસ એવું કહે છે, બરાબર, પણ અત્યારે કોઈ વિકાસ થયેલો એવું નહીં દેખાતું અને કરે તો સારું. અને પંચાયત પંચાયતનું મોટર બી છે પણ એનું બી લાઈનમાં પાણી અમને નથી મળતું, એટલે એ બી જોઈ લે સરકાર વ્યવસ્થિત જોઈને અમારું બધું ચેક કરી લે તો સારું. ને સ્ટેટ લાઈનની બી અમારે પ્રોબ્લેમ છે, રાતે કંઈક બહાર નીકળવું હોય તો એની બી તકલીફ છે, તો બહાર તો કોઈ કોઈ લાઇટ નહીં આવીને એ બી એ પણ આવીને જોઈ જાય, એવું અમારે બધા ગામ લોકોને કેવું છે.